શું ફ્રેન્ડ્સ, તમે ક્યારેય પાણીપુરી ફ્લેવર મમરાનો ચેવડો બનાવ્યો છે? આમ તો મમરાનો ચેવડો બધાના ઘરમાં બનતો જ હોય છે, પણ પાણીપુરી ફ્લેવરવાળો તમે ક્યારેય નહીં બનાવ્યો હોય. તો પાણીપુરી ફ્લેવરવાળો મમરાનો ચેવડો આમ તો બધાને બહુ જ પસંદ આવશે. વિડીયો ગમે તો લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે. આ mamra no chevdo છે તેની અંદર આપણે પાણીપુરી ફ્લેવર એડ કરવાનો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક કઢાઈ રાખી દઈશું અને તેલ એડ કરી લેવાનું છે. તેલ તમને જે પસંદ હોય એ તમારે એડ કરી લેવાનું છે. હવે આપણે પુદીનાના પાનને એડ કરી લેવાના છે. આ રીતે છન્નીમાં એડ કરશો ને તો વધારે સારું રહેશે લેવામાં. કોઈ પણ તમારે છન્ની રાખી દેવાની છે અને પુદીનાના પાનને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને તળવાના છે, નહીંતર એની અંદર જો મોઇશ્ચર રહી જશે ને તો આપણો જે mamra no chevdo છે ને તે લાંબા સમય સુધી નહીં સારો રહે. એટલા માટે આપણે પુદીનાના પાન છે તેને આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળવાના છે અને ધ્યાન રાખવાનું છે કે બળે પણ નહીં અને કાચા પણ ના રહી જાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે અલટ પલટ કરીને પુદીનાના પાનને આપણે સરસ એવા તળી લીધા છે. તમે જોઈ શકો છો કે હવે બુલબુલા નથી થતા અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. આમ તો આપણે અલગ અલગ ફ્લેવરમાં મમરાનો ચેવડો બનાવતા જોઈએ છે અને લીંબુ ફ્લેવરવાળો મમરાનો ચેવડો બહુ સરસ એવો બને છે, એ પણ મારી ચેનલ ઉપર એડ કરેલો જ છે, તો ત્યાં પણ વિઝિટ કરજો, એ પણ બહુ સરસ લાગે છે લીંબુ ફ્લેવરવાળો. હવે આપણે પુદીનાના પાન તળી લીધા છે. હવે આપણે અહીંયા કોથમરીના પાનને પણ આ રીતે સરસ તળી લેવાના છે. કોથમરીના પાનને પણ આપણે આ રીતે અલટ પલટ કરવાનું છે, જેથી કોથમરી પણ સરસ ક્રિસ્પી થઈ જાય અને તેની અંદર બિલકુલ મોઇશ્ચર ના રહે ત્યાં સુધી આપણે આને તળવાની છે. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો નવી નવી રેસીપી જોવા માટે, અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લો. વિડીયો ક્યાંથી જુઓ છો તે પણ તમારા સિટીનું નામ, તમારા ગામનું નામ અને તમારું નામ મને ગુજરાતીમાં કમેન્ટ કરજો ચોક્કસ, જો ગુજરાતી હોય તો, જેથી હું તમને બધાને thank you કહી શકું. તો કોથમરીને પણ સરસ આપણે ક્રિસ્પી કરી લીધી છે, તેને પણ આપણે એ જ ડીશમાં કાઢી લેશું જે ડીશમાં આપણે પુદીનો કાઢ્યો છે. હવે આપણે ફરીથી એ છન્ની રાખી દઈશું અને મીઠા લીમડાના પાનને પણ આપણે સરસ તળી લેવાના છે. મીઠા લીમડાના પાનને આપણે બિલકુલ મોઇશ્ચર ના રહેવું જોઈએ, તેને પણ આપણે સરસ રીતે તળવાના છે. મીઠા લીમડાના પાન જલ્દી જલ્દી તળાઈ જાય છે, એમાં બિલકુલ વાર નથી લાગતી. હવે આપણે સિંગદાણા પણ તળી લેવાના છે. સિંગદાણા આપણે સૌથી પહેલાં નથી તળવાના, પણ આ રીતે આપણે તળી લેશું.
તમારે સિંગદાણા જેટલા પસંદ હોય એ પ્રમાણે તમારે એડ કરવાના છે. ઘણાને સિંગદાણા વધારે પસંદ હોય છે તો વધારે એડ કરતા હોય છે, ઘણાને ઓછા પસંદ હોય તો ઓછા એડ કરતા હોય છે. સ્કીપ પણ કરી શકો છો. તો સિંગદાણા આપણે હલકા એવા તળી લેશું. જોઈ શકો છો કે એકદમ તે પણ ક્રિસ્પી થઈ ગયા છે. તેને પણ આપણે એક ડીશમાં કાઢી લેશું. આ રીતે આપણે બધી જ વસ્તુને તળી લેવાની છે. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું, જે તેલ આપણું ગરમ છે તે. અને બીજી એક કડાઈ મોટી રાખી દઈશું અને મમરા એડ કરી લેશું. મમરાને આપણે શેકવાના છે, તો એકદમ ધીમા ગેસે આપણે મમરાને શેકી લઈશું. મમરા આપણા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાના છે. મમરા શેકવામાં બહુ વાર નથી લાગતી, ફટાફટ શેકાઈને તૈયાર થઈ જાય છે. તમે બે આંગળી વચ્ચે મમરાને દબાવશો ને તો તમને ખ્યાલ આવી જશે કે આપણા મમરા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણા મમરા સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને શેકી લીધા છે. હવે આપણે મિક્સર જાર લેશું. જે આપણે બધી વસ્તુ તળી હતી તે ઠંડી થવા દેવાની છે. ઠંડી થાય પછી જ આપણે આ રીતે મિક્સર જારમાં એડ કરવાની છે. તો પુદીનાના પાન અને કોથમરીના પાનને આપણે અહીંયા મિક્સર જારમાં એડ કરી લીધા છે. થોડા આપણે મીઠા લીમડાના પાન પણ એડ કરી લેશું અને થોડા આપણે આખા રવા દીધા છે. હવે આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો ગ્રાઇન્ડ કરીને આપણે સરસ એવી પેસ્ટ તૈયાર કરી લીધી છે. આ પેસ્ટને આપણે એક વાટકીમાં અથવા કોઈ પણ નાની ડીશમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો કે સરસ એવી પીસાઈને તૈયાર થઈ ગઈ છે. આનેથી કલર પણ સારો આવે છે અને ફ્લેવર પણ સારો આવે છે. તો અહીંયા આપણે ગરમ તેલ એડ કરશું. ગરમ તેલમાં આપણે આ પેસ્ટ એડ કરશું ને તો તેનો કલર સારો આવશે અને તેલ પણ એડ કરવું ખૂબ જ જરૂરી છે, તો જ આપણા મમરા છે તે કલરફુલ બનશે અને ખૂબ જ સારા એવા લાગશે. તો અહીંયા એકથી દોઢ ચમચો જોઈએ મેં તેલ એડ કરી લીધું છે આ પેસ્ટની અંદર. અને ગરમ તેલમાં એડ કરવાનું છે. આપણે ગરમ તેલ ના હોય તો તમારે ગરમ તેલ કરી લેવાનું છે, પણ આપણે જે તળીને રાખ્યું હતું તે ગરમ તેલ હતું, જેથી મેં ગરમ તેલ આની અંદર એડ કરી લીધું છે.
હવે આપણી પેસ્ટ તૈયાર છે. હવે આપણે મસાલો તૈયાર કરી લઈશું. મસાલો તૈયાર કરવા માટે અહીંયા મેં પાણીપુરીનો મસાલો પણ લીધો છે. તમે જલજીરા પણ લઈ શકો છો. તો અડધી ચમચી જેટલો આપણે પાણીપુરીનો મસાલો લીધો છે. હવે આપણે ચાટ મસાલો લેશું. ચાટ મસાલો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આમ તો મમરામાં ચાટ મસાલાનો ફ્લેવર બહુ સરસ આવતો હોય છે. અહીંયા મેં પુદીના અને લીલા ધાણા અને જીરાનો પાવડર લીધો છે, જે મેં ગયા વર્ષે બનાવીને રાખ્યો હતો છાશમાં એડ કરવા માટે. છાશ મસાલો બનાવ્યો હતો તે એડ કર્યો છે અડધી ચમચી. સંચર પાવડર આપણે એડ કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. લાલ મરચું પાવડર એડ કરી લેશું. સાઇટ્રિક એસિડ છે, જે આપણા મમરાને થોડા ચટપટા અને થોડા સરસ એવો ફ્લેવર આવે છે, તો એક ચૂટકી જેટલા આપણે એડ કરશું આ રીતે. તમે સાઇટ્રિક એસિડને તમારે વાટીને પણ એડ કરી શકાય છે. વાટીને એડ કરશો તો ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. તો બરાબર મિક્સ કરી લેશું મસાલાને. હવે આપણા મમરા છે તે હલકા ઠંડા થઈ ગયા છે. તેની અંદર આપણે જે પેસ્ટ બનાવી છે તે એડ કરી લેશું. પેસ્ટને પહેલાં આ રીતે મિક્સ કરી લેવાની, પછી જ એડ કરવાની છે, જેથી તેલ બરાબર મિક્સ થઈ જશે. આપણે એકસાથે બધી પેસ્ટ નથી એડ કરવાની, અડધી અડધી કરીને પેસ્ટ એડ કરવાની છે. બરાબર હાથથી મિક્સ કરવાનું છે. ચમચેથી મિક્સ કરશો ને તો હાથ જેવું મિક્સ નહીં થાય, જેથી હાથથી જ તમારે બરાબર મિક્સ કરવાનું છે. હવે આપણે ફરીથી પેસ્ટ છે તેની અંદર થોડી હલ્દી મિક્સ કરશું અને મિક્સ કરી લેશું, જેથી કલર એકદમ સરસ એવો આવશે અને હલ્દીની સ્મેલ પણ સરસ એવી આવતી હોય છે. તો અહીંયા મેં હલ્દી મિક્સ કરી લીધી છે. હવે આપણે ફરીથી આ પેસ્ટને મમરાની અંદર એડ કરી લેશું. ફરીથી એ જ રીતે આપણે મિક્સ કરી લેશું.
આ રીતે હાથથી જ બરાબર મિક્સ થશે, નહીં તો નહીં થાય, જેથી હાથથી જ મિક્સ કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. હવે આપણે અહીંયા સિંગદાણા અને મીઠા લીમડાના થોડા પાન મેં રહેવા દીધા હતા તે એડ કરીને બરાબર મિક્સ કરી લેશું. તો બરાબર મિક્સ થઈ જાય પછી જ આપણે પાછળથી જ જે આપણે મસાલો બનાવ્યો છે ને તે એડ કરવાનો છે. તો હવે આપણે મસાલાને સ્પ્રિંકલ કરી લેશું. હમણાં હું વધારે વીડિયો નથી બનાવતી કારણ કે થોડી પ્રોબ્લેમ થઈ ગઈ છે એટલા માટે. પછી આપણે રેગ્યુલર વીડિયો બનાવશું. બરાબર મિક્સ થઈ જાય આ રીતે જ આપણે મિક્સ કરવાનું છે, જેથી મસાલો પણ સરસ બધા જ મમરા ઉપર આવી જશે. તો આ આપણા મમરા પાણીપુરી ફ્લેવર mamra no chevdo બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે કલર પણ સરસ એવો આવ્યો છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સારા એવા આવે છે. ટેસ્ટમાં આ મમરા બહુ જ સરસ લાગે છે. આવજો બધાએ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.